હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી એવી પૂરી બનાવીશું. એકવાર તમે આ રીતે પૂરી બનાવશો તો તમે ખાતા જ રહી જશો. જલ્દીથી બની જાય છે અને ખાવામાં પણ એકદમ મજેદાર લાગે છે. નાનાથી લઈ મોટા સૌને આ પૂરી ખાવાની બહુ જ મજા આવે છે. અહીંયા આપણે બે ટાઈપની પૂરી બનાવશું, ફરસી પૂરી અને સાદી પૂરી. ફરસી પૂરી પણ એકદમ મજેદાર બને છે, પડવાળી અને ખાવામાં એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય તેવી જ લાગે છે. ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક બાઉલ મેદાનો લોટ લેશું. લોટની ક્વોન્ટિટી તમે તમારા પૂરીની ક્વોન્ટિટી ઉપર રાખી શકો છો. ત્યારબાદ તેમાં તલ એડ કરીશું, થોડોક અજમો એડ કરીશું અને કાળા મરીનો પાવડરને એડ કરીશું. તેને બ્લેક પેપર પણ કહેવાય છે. આને આપણે જરા પણ સ્કીપ કરવાનું નહીં. કાળા મરીથી આપણી પૂરી એકદમ માર્કેટ જેવી, ફરસી પૂરી જેવી જ લાગે છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટને પણ આપણે જરા પણ સ્કીપ કરતા નહીં. ત્યારબાદ આપણે સૂકી મેથીના પાવડરને એડ કરીશું. સૂકી મેથીના પાવડર એડ કરવો એ ઓપ્શનલ છે. જો તમારી પાસે હોય તો તમે યુઝ કરી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. આપણો લોટ આ રીતે હાથમાં મિક્સ થાય તેટલું ઓઇલ એડ કરવાનું. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરીને બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં તે રીતનો લોટ રેડી કરી લેશું. જો તમારે વધારે પૂરી બનાવવી હોય તો તમે એક વાટકી મેદાની જગ્યાએ 2 વાટકી પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ આ રીતે આપણે રોટલીને વણી લેશું. રોટલીની સાઈઝ આપણે નાની કે મોટી રાખી શકીએ છીએ. તેના ઉપર આ રીતે ઘી સ્પ્રેડ કરીશું. ત્યારબાદ તેમાં થોડોક મરી મસાલો પણ સ્પ્રિંકલ કરીશું. રોટલી આપણે આટલી પતલી જ રાખવાની છે. ત્યારબાદ આપણે મરી મસાલાને સ્પ્રિંકલ કરીશું.
મરી પાવડર તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ રાખી શકો છો. ત્યારબાદ સેમ સાઈઝની આપણે બીજી રોટલીને વણીને તેની ઉપર આ રીતે ચીપકાવી દેશું. રોટલીની સાઈઝ થોડીક નાની હશે તો પણ કંઈ વાંધો આવશે નહીં. ત્યારબાદ ફરીથી આપણે તેના ઉપર ઘી લગાવીશું અને ફરીથી મરી પાવડર સ્પ્રિંકલ કરીને આ રીતે ગોળ ગોળ શેપ આપી દેશું. ફરસી પૂરી બનાવવી એકદમ ઇઝી હોય છે, તો એક વખત ઘરે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ તેને આ રીતે કટ કરી લેશું. તમે તમારા ચોઈસ પ્રમાણે જાડી કે પતલી રાખી શકો છો. ત્યારબાદ હાથની મદદથી આ રીતે તેને પુશ કરીને શેપ આપી દેશું. અહીંયા આપણે ફરસી પૂરી થોડીક પતલી કરવાની હોવાથી તેને વેલણની મદદથી થોડીક પતલી કરી દીધી છે. આ રીતે હલકા હાથે તેને શેપ આપી દેશું. એકદમ લાગે છે ને પડવાળી, માર્કેટમાંથી જ લાવ્યા હોય તેવી. આ રીતે બધી પૂરીને આપણે વણી લેશું. પૂરીની થિકનેસ તમે જોઈ શકો છો, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, તે રીતે વણીશું. ત્યારબાદ આપણે તેને ફ્રાય કરી લેશું. આ પૂરી આપણી પડવાળી હોવાથી તેને ફ્રાય કરવામાં થોડોક ટાઈમ લાગશે. મીડિયમ આંચે તેને આપણે બંને સાઈડ સરખી રીતે ફ્રાય કરીશું. એકવાર તમે આ રીતે ફરસી પૂરી બનાવશો તો તમે માર્કેટમાંથી લાવવાનું ભૂલી જ જશો. એકદમ સરસ રીતે અને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. આવી રીતે થોડો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યારે આપણે પૂરીને બહાર નીકાળી દેશું અને ગરમા ગરમ સર્વ કરીશું. બની છે ને એકદમ મજેદાર.
એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી છે. તો આ રીતે પૂરી જરૂરથી બનાવજો. તમે આ રીતે 2 પડવાળી, 3 પડવાળી પણ પૂરી બનાવી શકો છો. જેવી રીતે આપણે 2 રોટલી મૂકી તેની ઉપર 3 રોટલી મૂકવાની. ત્યારબાદ હવે આપણે બીજી પૂરી બનાવીશું. તેની માટે પણ એક બાઉલ જેટલો મેદાનો લોટ એડ કરીશું. આ પૂરીને આપણે મેદાની સફેદ પૂરી પણ કહેવાય છે. એકદમ મસ્ત પોચી હોય છે અને ચા સાથે ખાવાની બહુ જ મજા આવે છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, તલ એડ કરીશું, થોડોક અજમો એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં 3થી 4 ચમચી જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલનું પ્રમાણ તમે તમારા લોટની ક્વોન્ટિટી ઉપર ડિસાઇડ કરી શકો છો. હાથથી આપણે આ રીતે સરખી રીતે મિક્સ કરીશું. જો તમારે અહીંયા ઓઇલ ઓછું લાગે તો તમે ફરી એડ પણ કરી શકો છો. બહુ જ ઓછા લોકોએ આ રીતની પૂરી બનાવી હશે, તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ તેમાં થોડુંક થોડુંક પાણી એડ કરીશું અને બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં તેવો પૂરી માટેનો લોટ રેડી કરી લેશું. પાણી વધારે ના પડી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. નાનાથી લઈ મોટાને બધાને આ રીતની પૂરી ખાવાની બહુ જ મજા આવે છે. ત્યારબાદ લોટને આપણે ઢાંકીને 15થી 20 મિનિટ રેસ્ટ કરવા દેશું. બહુ કઠણ પણ નથી અને બહુ નરમ પણ નથી, તે રીતે લોટ રેડી છે. ત્યારબાદ આપણે આ રીતે ઝીણા ઝીણા ગુલ્લા કરીને પૂરીને શેપ આપી દેશું. પૂરીની થિકનેસ એકદમ આપણે પતલી જ રાખવાની છે. જો સહેજ બી પૂરી જાડી હશે તો તે ફૂલવા લાગે છે. સો આ રીતે એકદમ પતલી તેને શેપ આપી દેશું. ત્યારબાદ તેને ફ્રાય કરી લેશું. આ પૂરી ફ્રાય કરવામાં સહેજ બી ટાઈમ લાગતો નથી.
આને આપણે એકસાથે વધારે ક્વોન્ટિટીમાં પણ ફ્રાય કરી શકીએ છીએ. જો વધારે ગોલ્ડન બ્રાઉન થઈ જશે તો પૂરી એકદમ દેખાવમાં સારી લાગશે નહીં, તો તેને આપણે જલ્દીથી બહાર કાઢી લેશું. આ રીતની પૂરી બનાવવામાં ટાઈમ લાગતો નથી, જલ્દીથી ફ્રાય પણ થઈ જાય છે અને ખાવામાં પણ એકદમ મજેદાર લાગે છે. બની છે ને એકદમ મસ્ત, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી, એકદમ પોચી અને એકદમ ક્રિસ્પી. તો આ બંને પૂરીની રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. અને તમે આ રીતે પૂરી બનાવી છે કે નહીં તે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરજો. Subscribe my channel and join Cooking with Disha.
Wow!